સુરતમાં વધી રહેલી આગની ઘટનાઓ વચ્ચે પુણા કેનાલ રોડ પર કેમિકલના ગોડાઉનમાં ભયંકર આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. બનાવની જાણ થતાં ફાયર કાફલો પણ સ્થળે દોડી ગયો હતો. તો કબૂતરામાં ધુમાડો ઘૂસી જતા કબૂતરોના મોત થયા હતા. તો કેમિકલના ગોડાઉન સહિત બાજુમાં આવેલા ગોડાઉનમાં આગને લઈ કરોડોનું નુકસાન થયું હોવાનો અંદાજ લગાવાઈ રહ્યો છે. સુરતમાં વારંવાર આગની ઘટનાઓ બની રહી છે. પુણા વિસ્તારમાં આગની ઘટના મળસ્કે બની હતી. પુણા કેનાલ રોડ પર પટેલ મોટર્સ પાછળ આવેલ કેમિકલના ગોડાઉનમાં ભયંકર આગ લાગી હતી, જેની જાણ થતાં જ સ્થાનિક વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તો વહેલી સવારે આગની જાણ થતાં જ ફાયર કાફલો સ્થળે દોડી ગયો હતો અને આગ પર પાણીનો મારો શરૂ કર્યો હતો. કેમિકલના ગોડાઉનમાંથી પ્રસરેલી આગ બાજુમાં એફએમસીજીના ગોડાઉનમાં પ્રસરી ગઈ હતી, જેથી બિસ્કિટ અને ઠંડા પીણાનો અંદાજે સાડા ત્રણ કરોડથી વધુનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. આમ આગમાં ચાર કરોડથી વધુનું નુકસાનનો અંદાજ સેવાઈ રહ્યો છે. કેમિકલના ગોડાઉનમાં ધડાકાભેર લાગેલી આગ પર કાબુ મેળવવા સાત ફાયર સ્ટેશનની તેર ગાડીઓ પાંચ કલાકની જહેમતે આગ પર કાબુ મેળવ્યો હતો. કોઈ ઈજા જાનહાની સર્જાઈ ન હતી. કેમિકલના ગોડાઉનમાં આગ લાગતા ધડાકા થવા લાગ્યા હતા. સવારે ચાર વાગ્યે આગ લાગતા આસપાસમાં ડરનો માહોલ પેદા થયો હતો. વરસતા વરસાદમાં પણ કેમિકલના ગોડાઉનમાં આગ લાગતા આગ પર કાબુ મેળવવા મુશ્કેલી સર્જાઈ હતી. જો કે આગ પર કાબુ મેળવતી વખતે ધડાકા સર્જાતા હતા.
In charge deputy chief fire officer જે જે પટેલ. વનમાળી જંકશન પુણા એરિયાના અંદર ફાયર થયો. કંટ્રોલ રૂમના અંદર પાંચ વાગ્યાની આસપાસ કોલ મળ્યો હતો. ફાયરે કંટ્રોલ રૂમમાંથી ત્રણ ફાયર સ્ટેશનની ગાડીઓ પહેલાં રવાના કરાવી હતી. ઘટના સ્થળ પર જ્યારે ગાડીઓ આવી તો આગનું પ્રસારણ વધારે એરિયામાં થઈ ગયું હતું, એટલે અન્ય ફાયર સ્ટેશનથી બીજી ગાડીઓ મંગાવવામાં આવી હતી. ઓલરેડી અત્યારે બારથી પંદર ગાડીઓ આગ બુઝાવવાની કામગીરીમાં ચાલુ છે અને લગભગ સેવન્ટી પર્સન્ટ આગ કંટ્રોલમાં આવી ગયેલી છે. થર્ટી પર્સન્ટ છે, આગ બુઝાવવાનું કામ ઓલરેડી ચાલુ છે.
પ્રતિક કુમાર કપુરિયા.
કઈ સંસ્થા સાથે જોડાય છે અને શું કોલ આવેલો હતો તમને?
હું એનિમલ ક્રાઇમ કંટ્રોલની અંદર મેમ્બર છું અને સહજાનંદ એનિમલ હેલ્પલાઇન નામની સંસ્થા ચલાવી રહ્યો છું. છ છ વાગ્યાની આસપાસ પુણા ફાયર સ્ટેશનમાંથી કોલ આવેલો કે આગ લાગવાની ઘટના બનેલી, ત્યાં ઘણા બધા કબૂતરો છે, તેઓનું મૃત્યુ પણ થયું છે અને સારવારની પણ જરૂર છે. હું અને મારી ટીમ, સમગ્ર ટીમ અહીંયા આવેલી અને કબૂતરને રેસ્ક્યુ પણ કરેલા. આમાં ઘણા બધા કબૂતર ગુંગળામણ કરવા ગુંગળામણ થવાના કારણે મૃત્યુ પણ થયા છે. ઘણા બધા કબૂતરને આપણે રિલીઝ પણ કરી દીધા છે. હજી પણ થોડા ઘણા કબૂતર જે એવા છે કે જેમને હજી સારવારની જરૂર છે, તો એમને સારવાર પણ આ ચાલુ ચાલુ છે.
શા કારણે ગૂંગળામણ થયો છે?
અંદર કેમિકલ, એક પ્રકારનું કોઈ કેમિકલ હતું, એ કેમિકલના કારણે આગ લાગવાની ઘટના બની હતી.
તો બીજી તરફ આગ લાગ્યા બાદ ગોડાઉન ઉપર અને આસપાસ ઘણા પક્ષીઓ માળા હતા, જેમાં ઘણા કબૂતરના મોત થયા છે. જ્યારે સોથી વધુ કબૂતરોનું રેસ્ક્યુ કરાયું હતું, તો બે બિલાડીઓના બચ્ચાને પણ બચાવી લેવાયા હતા. કાસવાડા સાથે અઝહર કુરેશી.